ઝાલોદ તાલુકાના લીમડી એચીવર કોલેજ ખાતે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે મુલાકાત લીધી. આ તારીખ 5/8/2025 મંગળવારના રોજ સાંજે 4 વાગ્યાને 30 મિનિટ સુધીમાં શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર હરિભાઈ કાતરિયાએ આજરોજ દાહોદ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, જેમાં વાઇસ ચાન્સેલર દ્વારા આજે યુનિવર્સિટી સંલગ્ન વિવિધ કોલેજોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ સંત સ્મૃતિ શાંતિમય સ્થાન શ્રી ગોવિંદ ગુરુ સમાધિ સ્થાન એટલે કે કંબોઈ લીંબડીની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં વાઇસ ચાન્સેલરે આદરભરી મુલાકાત કરી અને પવિત્ર ધૂળીના દર્શન કર્યા હતા. ત્યારબાદ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના સંલગ્ન એચીવર કોલેજ લીંબડી ખાતે આયોજિત વિવિધ વિદ્યાર્થીઓના પ્રવેશોત્સવ 2025 તેમજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમમાં વાઇસ ચાન્સેલરે ઉપસ્થિત રહ્યા હતા અને આદિવાસી સંસ્કૃતિની લોકનૃત્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં સંસ્થાના સ્થાપક નરેન્દ્ર સોની દ્વારા વાઇસ ચાન્સેલરના ખાસ પહેરાવેશ આદિવાસી કોટી અને પાઘડીથી સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક માર્ગદર્શન આપી અને શૈક્ષણિક સંસ્કૃતિના મૂલ્ય જાળવણી રાખવાની મહત્વતા પર ભાર મૂકવામાં આવ્યો હતો અને વિશેષ પ્રવચન આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. ત્યાંથી એન એમ સદગુરુ જે કહી શકાય કે વોટર એન્ડ ડેવલપમેન્ટ ફાઉન્ડેશનની મુલાકાત લીધી હતી, જ્યાં વાઇસ ચાન્સેલર પ્રોફેસર હરિભાઈ કાતરિયા દ્વારા આદિવાસી વિસ્તારમાં મહિલાઓને અને બાળકો માટે ચાલી રહેલા સર્વાંગી વિકાસ માટેની સેવાઓની નજીકથી મુલાકાત લઈ અને ગુરુ ગોવિંદ યુનિવર્સિટી સાથે એમઓયુ કર્યું હતું. તેમણે ખેતી, પાણી સંચાલન અને કુદરત પ્રેમી કામકાજ અંગે વિસ્તૃત માહિતી મેળવી અને ફાઉન્ડેશનના કામની દિલથી પ્રશંસા કરી હતી. હરિભાઈ દ્વારા જે પ્રવાસમાં દાહોદમાં આવેલા સનરાઈઝ નર્સિંગ કોલેજની પણ મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં મુખ્ય હેલ્થ અવેરનેસ કાર્યક્રમને સંબોધતા વિદ્યાર્થીઓને વિશેષ આવકાર સ્વાગત પણ આપવામાં આવ્યું હતું.